રાધે રાધે. આયુર્વેદ અને આધુનિક ગપસપ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક નવા વિડીયો સાથે આપનું ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો આયુર્વેદ અને આધુનિક ગપસપ ઉપર છે. સારો લાગે તો લાઈક, કોમેન્ટ જરૂર કરશો. જય શ્રી કૃષ્ણ. એક ગામમાં ભોળા અને વિવેક નામના બે મિત્ર રહેતા. ભોળા હંમેશા નવા નવા ફેશન અને ટ્રેન્ડમાં ઉત્સાહપૂર્વક પડતો. તેને દરેક નવી સલાહ ફોલો કરવી ગમતી. એકવાર ભોળાએ સોશિયલ મીડિયા પર કોઈ ગુરુની સલાહ જોઈ કે બોડી ડિટોક્સ માટે ફક્ત ફળો ખાઓ, વધારે પાણી પીવો અને ઉકાળેલું પાણી પીવો. જો ડ્રાયફ્રૂટ અને કડવા ખોરાકનો નિયમિત ઉપયોગ કરશો તો ડાયાબિટીસ પણ દૂર થઈ જશે. ભોળાએ આ બધું મન પર લેવું અને બીજા જ દિવસે આ જ મંત્રથી જીવન જીવવાનું શરૂ કરી દીધું. ભોળાએ સવારે ભોજન છોડી દીધું, લોટાભર પાણી પીવા લાગ્યો અને સતત ફળ અને સલાડથી જીવન ચલાવ્યું. દિવસના દિવસે તેણે હવામાં કસરત વધાર વધારવા માંડી માંડી અને ઘી દૂધ પણ ત્યજી દીધું. સામાન્ય રીતે તો શરૂઆતમાં ભોળાને લાગ્યું કે તે ખૂબ જ તંદુરસ્ત બન્યો છે, પણ થોડા મહિનાઓ બાદ તેનું શરીર ધીમે ધીમે કમજોરી અનુભવવા લાગ્યું. પાચનતંત્ર ડગમગી ગયું, ત્વચા પર શુષ્કતા આવી, હાડકાએ દુખાવો શરૂ કર્યો અને ઉર્જા ઓછી થઈ ગઈ. ભોળા ગભરાઈ ગયો. ત્યારે વિવેક ભોળાને સમજાવ્યું, ભાઈ, તું હંમેશા અર્ધજ્ઞાનનો શિકાર બને છે. તને ખબર છે કે આયુર્વેદ શું કહે છે?
વિવેકે કહ્યું, ભૂખ લાગે ત્યારે જ ખાવું અને તરસ લાગે ત્યારે જ પાણી પીવું. ન કોઈ સમયનો બંધન, ન કોઈ ફેશનના નિયમ. તંદુરસ્ત જીવન માટે શરીર અને ઋતુનું ધ્યાન રાખવું જરૂરી છે. સારા વૈદ્યના માર્ગદર્શન વગર શરીર પર કોઈ પણ પ્રયોગ ન કરવો જોઈએ. આયુર્વેદ એ ફક્ત દવા નથી, એ જીવન જીવવાની એક શાસ્ત્રીય પદ્ધતિ છે. ભોળાએ સમજ્યું કે તંદુરસ્તી માટે સામાજિક મીડિયા ગુરુઓની સલાહ જરાય સચોટ હતી. ભોળાએ વિવેકની સલાહ માની અને સમતોલ આહાર, યોગ્ય કસરત અને આયુર્વેદના સિદ્ધાંત સિદ્ધાંતો પ્રમાણે જીવવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં ભોળા ફરી તંદુરસ્ત અને ખુશમિજાજ થઈ ગયો. મૂલ્ય શિક્ષણ શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે સોશિયલ મીડિયાના અભ્યાસ વિહીન ગપસપના શિકાર ન થવું. સાચા આયુર્વેદ અને સારા વૈદ્યની સલાહ સાથે જીવન જીવવું જ જીવનનું સાચું વિજ્ઞાન છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી.